સુરતમાં સિટી બસના તેમજ બીઆરટીએસ બસ દ્વારા કરવામાં આવતા અકસ્માતોને રોકવા માટે એક ખાસ કાયદો બનાવવામાં આવ્યો છે, ત્યારે આ કાયદાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સિટી બસના ચાલકો તેમજ બીઆરટીએસ બસના ચાલકો આ કાયદાનો વિરોધ કરીને અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે. નવા વર્ષના પ્રથમ દિવસે જ સિટી બસ અને બીઆરટીએસ બસના ચાલકો દ્વારા અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અઠવા ગેટ ચોપાટી ખાતે મોટી સંખ્યામાં ડ્રાઈવરો અને કંડક્ટરો એકત્રિત થઈને સૂત્રોચ્ચાર કર્યો હતો. સરકારે નવા નિયમ જે પ્રકારે લાવવાનો નિર્ણય લીધો છે તેના કારણે ડ્રાઈવરો અને કંડક્ટરોની મુશ્કેલીમાં વધારો થયો છે. અઠવા ગેટ ચોપાટી પાસે એકત્રિત થયા બાદ જિલ્લા કલેક્ટરને આવેદન આપવા માટે પહોંચ્યા હતા, તો બીઆરટીએસ બસના ડ્રાઈવર વિશાલ જાદવે જણાવ્યું કે મોટાભાગના અકસ્માતોમાં ખાનગી વાહન ચાલકો અને રાહદારીઓની પણ ભૂલ હોય છે. ઝીબ્રા ક્રોસિંગ ન હોવા છતાં પણ રસ્તો ખોટી રીતે ક્રોસ કરે છે. અન્ય વાહન ચાલકો સિગ્નલ જોયા વગર બીઆરટીએસ બસના રૂટમાં પણ ઘૂસી જતા હોય છે અને તેના કારણે પણ અકસ્માતમાં લોકોના જીવ જતા હોય છે. આવા કિસ્સાઓમાં પણ બીઆરટીએસ બસ અને સિટી બસના ડ્રાઈવરોને જ જવાબદાર ઠેરવવામાં આવે છે. મોટાભાગના ડ્રાઈવરો અને કંડક્ટરો ખૂબ જ ગરીબ વર્ગમાંથી આવતા હોય છે. કોઈ પણ અકસ્માત થાય અને કોઈનું મોત થાય તો તેઓ સાત લાખ રૂપિયા કઈ રીતે ચૂકવી શકે તે પણ સરકારે વિચારવાની જરૂર છે.
जानबूझ के नहीं मारता हूँ। ये जो भी है आप आगे कीजिए।
ऊपर वाले ऐसा ऊपर वाले ऐसा करे ना हो ना कभी, अगर हो जाता है फिर क्या करेंगे?
ऑल इंडिया सब दूर पूरा चक्का जाम है सर। एक से लेके दो से तीन तक तारीख तक चार तारीख तक सब बंद है।
उसमें बदलाव लाएगा जब भी ड्राइवर की एकता मांगे पूरी करो, इसमें बदलाव
करना पड़ेगा सर, क्योंकि हमारा ड्राइवर
ये
जरूर लाओ।
जिंदगी ऐसा नहीं हम।
ये ये जो आप हड़ताल किए हैं वो आगे से आपने तय किया था या अचानक हुई है?
हाँ ये देखो सर, ये, ये, ये एक की बात नहीं है, ये सभी ऑल ऑल यहाँ एक कोई ये
तय किया हुआ है, आगे से तय किया हुआ है।
यानी कह, कहने का मतलब कहने का मतलब ये है कि आप आप आपकी तरफ से सरकार को कोई लिखित में कोई जानकारी इसकी दी गई है या आप अपने हिसाब से?
कोई बच्चा नहीं है, कोई बच्चे नहीं है सर, सब यहाँ कोई किसी का किसी का पैसे दे के नहीं बुलाए है पब्लिक दिन ये है सब पूरा सर, और यही है इसी चीज के लिए हम अब
ऑल इंडिया है सर, ऑल इंडिया है,
बराबर।
ऑल इंडिया ऑल इंडिया यहाँ पे
ऑल इंडिया में है।
लिखित में कोई जानकारी दी नहीं गई।
सर एक बात है, एक बात सुनिए, यहाँ यहाँ other country otherwise other country वगैरह सब है यहाँ पे। ऐसा नहीं कि यहाँ पे अपना गुजरात का ऐसा अदर कंट्री अदरवाइज सब यहाँ पे खड़े हैं।
अदरवाइज सब है, एक राज्य का नहीं है।
वेस्ट बंगाल सब का यहाँ पे सब गाड़ी स्टेट की है यहाँ पे। ऐसा नहीं है यहाँ किसी, ये मेरा भाई नहीं है, मेरा कोई रिश्तेदार नहीं है सर कि हमने इनको भड़काया कि बुलाया कि आप आइए।
नहीं, कोई किसी को भड़काया नहीं, कोई बुलाया नहीं, सब ड्राइवर ही भाई है, सब ड्राइवर ही भाई।
हाँ सब ड्राइवर लोग, हाँ ये सब आप हम हाँ बस वापिस
मतलब सरकार से सरकार से आप यही चाहते हो कि ये कायदा वापस लिया जाए।
कायदा वापस ले ले बस, और कुछ नहीं चाहिए हम लोग को।
दस बारह हजार पंद्रह हजार पगार मिलता है।
जो कायदा है हम लोग का वापस ले ले, जो जैसा था वैसा भी
वापस ले ले, बरोबर।
उनतीस मांग है, मेरा छूट होना चाहिए।
वैसा ही होना चाहिए।
જય હિન્દ, જય ભારત. હું વિશાલ જાધવ, સુરત બીઆરટીએસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. ભારતે ભારત સરકારે જે નિયમ લગાવ્યું છે, ડ્રાઈવર તરીકે જે બધા નિયમ છે, ડ્રાઈવર બધા આવે છે, એમાં ટ્રકવાળા નથી ને બસવાળા નથી, two wheel, auto rickshaw, four વ્હીલવાળા બધા ડ્રાઈવરો પર નિયમ છે. અમારી માંગ એટલી જ છે કે અમારા પર જે કાયદા લગાવ્યા છે, અમે સિટી બસ ચલાવીએ છીએ, એટલી પબ્લિકના અંદર રોજે રોજ પચાસ હજાર મુસાફરીને લઈને મુસાફરી કરીએ છીએ. એક બસમાં કેપેસિટી પચીસ જણાની હોય, એમાં એંસી એંસી નેવું નેવું જણા ભરે છે.
અમારું ખાલી એટલું જ કહેવાનું છે એસએમસી, અમારી વિરોધ ના ડેપોવાળાની છે, ના ડેપો મેનેજરથી છે, ના સરકારથી, એટલો જ વિરોધ છે કે અમે લોકો જે બીઆરટીએસ બસ ચલાવીએ છીએ એ અંડરલોડ રાખો. બીઆરટીએસ બસમાં જે આમ પબ્લિક ફરે છે એને પર પ્રતિબંધિત રાખો. ઝેબ્રા ક્રોસિંગ સિવાય જે એક્સિડન્ટ થાય એના પર ડ્રાઈવર પર કોઈ બી પ્રકારનું અકસ્માતનું એફઆઈઆર દર્જ નહીં થવા જોઈએ. પ્લસ આમ પબ્લિક જે ડ્રાઈવર કંડક્ટરને સિટી બસ હોય કે બીઆરટીએસ બસની હોય, મારી રાખવાની ધમકી આપે, ચાકુ બતાવવાની ધમકી આપે. બે દિવસ પહેલાં જ મારા પર બનાવ બન્યો છે પર્વત પાટિયા બેજીયા સ્ટોપ પર. તો એ એના વિશે એસએમસી હું પગલાં ઉચકે એનો અમને નિયમ આપો, અમારી સેફટી આપો. બીજી વાત કે જે એંસી એંસી જણાની ગાડી ભરીને મૂકે છે એમાં બ્રેક લાગતા નથી, એ ગાડી અંડર રોડ રાખો. પેસેન્જર અમુક સ્ટોપ પર માનતા નથી, ટ્રાફિક લાગે છે. બહુ બધી એવી સમસ્યા છે કે અમે આજે રજૂ કર્યો છે એસએમસીએ, એ અમારી પગલાં શાંતિથી વિનંતીપૂર્વક સમજીને એના પર યોગ્ય નિયમ લગાવો. અમારી કંઈ બીજી માંગણી નથી.
આજે કોને રજૂઆત કરવાના?
અમે આજે કલેક્ટર શ્રી પાસે જવાના છે, આ બધા નિયમના રજૂઆત કરવાના છે. અમારી એવડી માંગણી છે કે આ શાંતિપૂર્વક એ લોકો સાંભળીને એના પર બીજા નિયમ લગાવો અને અમા અમારા ઉપર પાંચ લાખ રૂપિયા દંડ આપો, એવી રીતના આ બધું દંડ હટાવી દો.